તો સાવરકુંડલા APMC અને વેપારીનો વિવાદ વકર્યો છે. વેપારીએ લીધેલો માલ યાર્ડની બહાર લઈ જવા મનાઈ કરવામાં આવી છે. વેપારી મંડળે એપીએમસીના ચેરમેનને લેખિત રજૂઆત કરી છે. એપીએમસીએ વેપારીને નોટિસ આપતા જાહેર હરાજી બંધ કરવાઈ છે. સમગ્ર મામલે વેપારી મંડળનું નિવેદન છે, જણસીમાં વધઘટ થાય તો APMC ઓથોરિટી જવાબદાર છે. નિયમ મુજબ વેપારીનો માલ રોકી શકાતો નથી. યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ સાથે વાટાઘાટો શરૂ થશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા સૂર્યકાંત ચૌહાણ અમારી સાથે જોડાયા છે. સૂર્યકાંત, વેપારી અને જે યાર્ડના તે માલિકો છે તેને લઈને વિવાદ વકર્યો છે અને વિવાદ સામે આવ્યો છે, શું છે વધુ અપડેટ?
જી, વેપારી અને એપીએમસીની છેલ્લા ત્રણ દિવસથી વાદ વિવાદ છે. વેપારીઓની ગેરવર્તણૂક ખેડૂત સાથે બાબતે જે ત્રણ દિવસ પહેલા નોટિસ અપાયેલી હતી અને પરિણામે વેપારીઓએ વીજળી હડતાલ પાડી હતી અને હરાજી ઠપ કરવામાં આવી હતી. આજે ત્રીજા દિવસે પણ હરાજી બંધ છે અને કેટલાક ખેડૂતોનો માલ હજી જણસી માર્કેટિંગ યાર્ડમાં પડી છે. ત્યારે મોટાભાગના ખેડૂતો જે છે પોતાનો માલ લઈ ગયા છે. ત્યારે ખેડૂતોની એવી માંગણી છે કે અમને વાહન ભાડું આપે. વેપારીઓ એવું કહી રહ્યા છે કે અમારો જે માલ હાલ એપીએમસીમાં છે તેને બહાર કાઢવાની પરમિશન આપવામાં આવે, કારણ કે એ માલ જે છે તેમના પૈસા ખેડૂતોને ચૂકવવાના હોય. ત્યારે APMC જે છે તે પણ પોતાના વલણ ઉપર અડગ છે. ત્યારે આ કોકડું ગૂંચવાયેલું છે, એમાં કિસાન સંઘ પણ વચ્ચે પડ્યું છે અને આજે છેલ્લા દોઢેક કલાકથી APMC સત્તાધીશો, વેપારી એસોસિએશનના પ્રમુખ અને કિસાન સંઘ ત્રણેયની સંયુક્ત બેઠક છે અને કોકડું સાંજ સુધીમાં ઉકેલાઈ જશે તેવું વેપારી એસોસિએશનના પ્રમુખ સુરેશ ગજરિયાએ જણાવ્યું હતું.
જી
ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ સાંજ સુધીમાં કોકડું ગૂંચવાય તો ખેડૂતો જે બહાર ગામથી આવે છે તેમના માલની હરાજી પણ થઈ શકે અને નિયમિત રીતે કામ શરૂ થાય.
જી,
જી.
આભાર માહિતી માટે.